હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે કચ્છ વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી ધોરણ 6થી 8 સામાજિક વિજ્ઞાન અને ભાષાના ઉમેદવારો માટે અગત્યની સૂચના મળેલ છે, જેના વિશે ડિટેલ્સમાં ચર્ચા કરીશું. આ વિડીયોમાં આપણે જોશું કે Document verification માટે જે વિદ્યાર્થીએ સામાજિક વિજ્ઞાન અને ભાષાના ઉમેદવારો છે તેને કયા કયા ડોક્યુમેન્ટ સાથે લઈને જવાનું રહેશે, કઈ તારીખે તમારે વેરિફિકેશન માટે જવાનું છે, કઈ જગ્યાએ જવાનું છે અને કયા સમયે જવાનું રહેશે, આ બધી જ માહિતી તમને આ વિડીયોની અંદર મળી જશે. તો વિડીયો અંત સુધી જરૂરથી જોજો અને ટેટ ટાટની તૈયારી કરતા તમારા મિત્ર સુધી અવશ્ય શેર કરજો. કચ્છ વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી ધોરણ 6થી 8માં સામાજિક વિજ્ઞાન અને ભાષાના ઉમેદવારો માટે અગત્યની સૂચના મળેલ છે, જે માટે ગૂગલમાં જઈ અને વીએસબી કચ્છ ટાઈપ કરવું, જેના પર ક્લિક કરવાથી આ રીતે ડીપીઈ ગુજરાત જે છે રિક્રુટમેન્ટ તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક મળશે, જેના પર ક્લિક કરવાથી ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિની ઓફિશિયલ વેબસાઇટ છે કચ્છ સ્પેશિયલ ભરતીની વેબસાઇટ છે તે ઓપન થશે. તેના પર ફર્સ્ટ પર એફએક્યુમાં ફર્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. સામાજિક વિજ્ઞાન અને ભાષાના ઉમેદવારો માટે શાળા પસંદગી અને નિમણૂક અંગે અગત્યની સૂચના, જેના પર ક્લિક કરશો એટલે આ રીતે એડવર્ટાઇઝમેન્ટ ઓપન થશે. કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ, જેમાં સામાજિક વિજ્ઞાન અને ભાષાના ઉમેદવારો માટે એક અગત્યની સૂચના મળેલ છે. ડિટેલ્સમાં એડવર્ટાઇઝમેન્ટ જોઈએ તો 6થી 8ની અંદર ગુજરાતી માધ્યમમાં જે ભાષા છે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત અને સામાજિક વિજ્ઞાનના ઉમેદવારો કે જેણે 15/10/2025થી 1/11/2025 દરમિયાન જેમણે જિલ્લા પસંદગી કરેલ હતી, તેમની હવે શાળા અને સ્થળ પસંદગી તથા નિમણૂક જે છે એની પ્રક્રિયા માટેની તારીખ, સ્થળ અને સમય જે છે એ આવી ગયેલ છે. તો વિષય પ્રમાણે જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે સામાજિક વિજ્ઞાનના વિદ્યાર્થીઓને તારીખ આપેલ છે 6/11/2025 અને સમય છે સવારે 9 વાગે અને ભાષાઓ તેમાં બધી જ ભાષા ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત, આ ભાષાના વિદ્યાર્થીને તારીખ 7/11/2025ના રોજ સમય આપેલ છે સવારે 9 વાગે. Document verification માટે એટલે કે શાળા કે સ્થળ પસંદગી અને નિમણૂક હુકમ મેળવવા માટે જવાનું રહેશે. તો સામાજિક વિજ્ઞાનના ઉમેદવારોને 6 તારીખે અને ભાષાના ઉમેદવારો છે તેને 7 તારીખે છે એ આપેલ સમયે જે છે એ એટલે કે સ્થળ પસંદગી કરવા માટે નિમણૂક હુકમ મેળવવા માટે જવાનું રહેશે. સ્થળ આપેલ છે RR Lalan college, Mandvi road, Bhuj, Kutch. આ જગ્યાએ છે એ બધા જ વિદ્યાર્થીને જવાનું રહેશે. તો ઉપર જે તારીખ બતાવેલ છે એ તારીખ, સમય અને સ્થળે જિલ્લા પસંદગી કરવા માટે ઉમેદવારોએ રૂબરૂ ઉપસ્થિત થવાનું રહેશે. જો તેઓ ઉપસ્થિત નહીં થાય તો ત્યાર પછીના દિવસે શાળા પસંદગી માટે કોઈપણ પ્રકારનો તમે હક કે દાવો કરી શકશો નહીં. અને જે કોઈ પણ વિદ્યાર્થી રૂબરૂ ન આવી શકે તેમ હોય તો તેઓ પોતે છે એ 20 રૂપિયાના સ્ટેમ્પ પર લખાણ કરી અને તેના બદલે છે તમારા જે કોઈ પણ પરિજનો આવવાના હોય, તમારા જે છે રિલેટિવ્સ આવવાના હોય, તેનું ફોટાવાળું જે છે એ ફોર્મ ભરી અને 20 રૂપિયાના સ્ટેમ્પ પર તમે સહી સિક્કા કરાવી અને એ જો તમે આપી દીધેલું હશે તો તમારા બદલે જે કોઈ પણ આવશે તેના માટેની શાળા પસંદગી પણ માન્ય રહેશે. તો આ રીતે તમારે શાળા પસંદગી કરવાની રહેશે. અને કોલ લેટર તો તમે જોઈ લીધેલ છે. અહીંયા તમને બતાવું છું, અહીંયા બેક જઈ અને લોગિન પર ક્લિક કરશો, જેથી કરી અને અહીંયા તમે તમારો એપ્લિકેશન નંબર, રોલ નંબર નાખશો, ટેટ પાસ કર્યાનું વર્ષ, સ્કૂલનો પ્રકાર, મોબાઈલ નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરશો એટલે અહીંયાથી તમારો કોલ લેટર નીકળી જશે. એ પણ તમારે સાથે રાખવાનો રહેશે. તમે જે છે એ પસંદગી જ્યારે કરેલ હતી ગાંધીનગર ત્યારે તમે કાઢેલો હશે. તો આ રીતે તમે જે છે એ અગત્યની સૂચના વિશે માહિતી મેળવી અને તમારું જે છે એ જ્યાં શાળા અને સ્થળ પસંદગી કરવાની હોય ત્યાં અચૂક હાજર રહેવું.
Document verification માટે કયા કયા ગુણપત્રક લઈ જવાના રહેશે, જે અહીંયા તમને સમજાવીશ. એક છે જન્મ તારીખ પ્રમાણપત્ર, એટલે કે લિવિંગ સર્ટિફિકેટ. તમારું જે લિવિંગ સર્ટિફિકેટ હોય તે ઓરિજિનલ સાથે રાખવાનું રહેશે અને બધા જ પ્રમાણપત્રની એક એક ઝેરોક્સ કોપી સાથે રાખવાની રહેશે. બીજું છે જાતિ પ્રમાણપત્ર, એટલે કે એસસી, એસટી, એસઈબીસીમાં આવતા હોય એ ઉમેદવારોએ જાતિ પ્રમાણપત્ર રાખવાનું રહેશે. ઈડબ્લ્યુએસવાળા ઉમેદવારો માટે જાતિ પ્રમાણપત્રની કોઈ જરૂર રહેતી નથી. ફક્ત ઈડબ્લ્યુએસ તમે કાઢો ત્યારે જે જાતિ માટેનું પ્રમાણપત્ર એક નીકળે છે એ તમારે છે એ સાથે રાખવાનું રહેશે. પછી 3 નંબરમાં છે નોન ક્રીમીલેયર પ્રમાણપત્ર, જે લોકોને લાગુ પડતું હોય તેને સાથે રાખવાનું રહેશે. પાત્રતા પ્રમાણપત્ર ઈડબ્લ્યુએસ, જેને ઈડબ્લ્યુએસમાં ફોર્મ ભરેલું હોય તેને સાથે રાખવાનું રહેશે, જો લાગુ પડતું હોય તો. છે 5 નંબર વિધવા હોવાનું પ્રમાણપત્ર, દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, માજી સૈનિકનું પ્રમાણપત્ર, આ તમારે લાગુ પડતું હોય તો સાથે રાખવાનું રહેશે. પછી છે ટેટ ગુણપત્રક, એ બધાએ ફરજિયાત સાથે રાખવાનું રહેશે. પછી છે ધોરણ 12 ગુણપત્રક અને ટ્રાયલ સર્ટિફિકેટ, 12મા ધોરણનું રિઝલ્ટ અને એનું ટ્રાયલ સર્ટિફિકેટ. પછી છે સ્નાતકનું રિઝલ્ટ અને એનું ટ્રાયલ સર્ટિફિકેટ તથા તેનું ડિગ્રી પ્રમાણપત્ર. પછી છે અનુસ્નાતકનું ગુણપત્રક અને ટ્રાયલ સર્ટિફિકેટ તથા ડિગ્રી પ્રમાણપત્ર. જો તમે માસ્ટર ડિગ્રી કરેલ હોય તો તમારે સાથે રાખવાનું રહેશે, અન્યથા તેની કોઈ જરૂર નથી. પછી બીએડ કે પીટીસી, એટલે કે આમાં તો છે 6થી 8માં બીએડ કરેલું હશે તેનું ટ્રાયલ સર્ટિફિકેટ અને એનસીટીઈની માન્યતાનું પ્રમાણપત્ર એ ખાસ સાથે રાખવાનું રહેશે. બીએડ માટે એનસીટીની માન્યતાનું પ્રમાણપત્ર આવે છે, તે ઓરિજિનલ અને ઝેરોક્સ કોપી સાથે રાખવાની રહેશે. અન્ય જે કોઈ પણ તમારા ઓરિજિનલ હોય તમારું આધાર કાર્ડ અને બધા જ ડોક્યુમેન્ટ છે સાથે રાખવા, જેથી કરીને તમારે છે કોઈ પણ પ્રમાણપત્રની જરૂર પડે તો બતાવી શકાય. તો આ જે છે એ બધા જ ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવાના રહેશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્ર સુધી અવશ્ય શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને કોઈ પણ પ્રશ્ન હોય પરીક્ષાને લગતા તો તમે કમેન્ટ બોક્સમાં અવશ્ય કમેન્ટ કરજો. Thank you.